નમસ્કાર, Testy kitchen Gujarati તમારું સ્વાગત છે. તો આજ આપણે બનાવીશું સૂકી ડુંગળીની કચુંબર. તો કચુંબર બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈશું, જેમાં સૂકી ડુંગળી છે જેને આપણે આવી રીતના કટ કરી લીધેલી છે. આ તેલ છે, આ જીરું છે, આ હિંગ છે, આ લાલ મરચું પાવડર છે, આ મીઠું છે અને આ હળદર છે. તો સૌ પ્રથમ આપણે ગેસને ચાલુ કરી લઈશું અને આવી રીતના કોઈ પણ એક તપેલું લઈ લેવાનું છે, જેમાં જરૂર પ્રમાણે તેલ લઈ લઈશું. તો આપણે અહીંયા આટલું તેલ લઈ લીધું છે. તો આ તેલને આપણે ગરમ થવા દઈશું. તો આ તેલ ગરમ થાય એટલી વારમાં આપણે ડુંગળીને પાણીમાં પલાળી દઈશું. તો ડુંગળી આવી રીતના પાણીમાં પલાળી દેવાની છે અને આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, જેમાં સૌ પ્રથમ થોડું જીરું નાખીશું, પછી થોડી હિંગ નાખીશું અને હવે ડુંગળી નાખી દઈશું. ધીમે ધીમે બધી જ ડુંગળી અંદર નાખી દેવાની છે. અને હવે ઉપર થોડી હળદર નાખીશું, પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને હવે સારી રીતે એકદમ હલાવી લઈશું. આ ડુંગળીની કચુંબર તમને રોટલીમાં અને સાદી ખીચડીમાં ખાવાની બહુ જ મજા આવશે. એકવાર જરૂર ટ્રાય મારજો. તો હવે ચારથી પાંચ મિનિટ માટે તપેલાને ઢાંકી દઈશું. તો આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે, તો આ તપેલાને ખોલી નાખશું અને એકવાર હલાવી લઈશું. અને હવે આમાં લાલ મરચું પાવડર નાખી દઈશું. લાલ મરચું પાવડર જેટલું તમારે તીખું કરવું હોય તેટલો જ નાખવાનો છે.
સારી રીતે હલાવી લઈશું. તમે એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો, સાદી ખીચડીમાં ખાવાની બહુ જ મજા આવશે. તો તૈયાર છે આપણી સૂકી ડુંગળીની કચુંબર. તો તમને આ કચુંબરનો વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.